કોઈ આત્મીય બને કે ન બને, હે મહારાજ મને બનાવે છે. એથી ઊંચી કક્ષાની વાત છે મધ્યનું 13, સો આત્મીય જ છે. હે મહારાજ મારે એકલાને જ બાકી છે. યોગી મહારાજ કહેતા ફકીરભાઈ, બધા જ કરીને આવ્યા છે, મારે એકલાને જ કરવાનું બાકી છે. આ ધર્મસ્વામીને પૂછો, મોટા સ્વામીને પૂછો, સૌ સૌ વર્તીને જ આવ્યા છે, મારે એકલાને જ વર્તવાનું છે. સ્વામીએ બહુ વાર કોર્નર અક્ષર મંદિરમાં કહ્યું છે, પ્રેમનો અવતાર જેવો પુરુષ હસ્યા કરે, હયત કરે, જમાડે, આનંદ કરાવે, દબ્બો મારે, અમે ભૂલી જઈએ કે આ સનાતન માવતર, આ દિવ્ય પુરુષ જુદા છે. સાવ ભૂલી જતા, સાવ ભૂલી જતા. બહાર જ્યાં સુધી એની કથા સાંભળીએ ત્યાં સુધી અમને આનંદ થાય. બહાર આવીએ અને કોઈનો સ્વભાવ જોઈએ એટલે પેલો બાજુ યોગી મહારાજ બાજુ જતા રહે. અંદર એને કહ્યું છે કે સંબંધવાળાને માથાનો મુકટ માનજો. એને 25 વાર કહ્યું છે, 5000 વાર કહ્યું છે, 5000 વાર તો કહ્યું જ છે, 5000 વખત. જ્યારે બહાર અમે આવીએ એટલે પછી જેસન રમેશ દલાલ દેખાય એટલે એની પ્રકૃતિ જ દેખાય. ખ્યાંગારજી હા એટલે એને પ્રકૃતિ જ દેખાય. ખ્યાંકા ચૌ સ્વામિનારાયણ પ્રકાશના તંત્રી, મહાતંત્રી હજુ બી લખાવે છે, આદ્યતંત્રી લખજો, આદ્યતંત્રી. અમને જાતે કહેલું હો, આદ્યતંત્રી નામ રાખજો. હવે શું એને યોગીમાંથી ગરીબાઈની ખબર પડે. અક્ષર બ્રહ્મ છુપાવવા જ્યારે પ્રયત્ન કરે ત્યારે આપણે આપણી જાતને ક્યાં અક્ષર બ્રહ્મને, ક્યાં તમે, ક્યાં આકાશ પાતાળનો ફેર, શું કલ્પના કરી શક્યું, શું કલ્પના કરી શકીશું? પુરુષોત્તમ નારાયણના અના સગુણ અને નિર્ગુણ ઐશ્વર્યનું શું કલ્પના કરીશું? અક્ષરધામને પણ સ્વરાર્થકો મુક્ત સહિત એક સેકન્ડના લાખમાં ભાગમાં લીન કરી શકું એ મારું સગુણ ઐશ્વર્ય છે. એ મહારાજની શું કલ્પના કરવાના છે? એના માટે કોઈ શાસ્ત્રો નથી, એના માટે કોઈ શબ્દો નથી, એના માટે કોઈ વર્ણન નથી. પુરુષોત્તમ નારાયણ માટે એક જ શબ્દ, અક્ષરાધિપતિ, બસ. આપણે એનું ભજન કરીએ છીએ, એનું એટલું ભાન નથી. તો જેટલો મનમાં વિશ્વાસ એટલો આમાં અવિશ્વાસ, કોઈ ભાન નહીં. ગાડાઓની વંજારમાં જાણે આલા બેઠા હોય એવા લાગે ઘણીવાર. એટલે હજુ તો મેં શરૂઆત જ નથી કરી. આજે જે કહેવાનું એ ફરી કરીશ. આપણે ધૂન કરી લઈએ. ધૂન એટલે એટલા માટે જ કરવાની છે. તમે ભજન કરો એટલે શું અંદર પેડા ઊભા થાય? અંદર શું ઊભું થાય? કાલનો શીરો, એની સુગંધ આવે, સુગંધ. મને જણ પૂછવા આવ્યો, મને અમથા અમથા બધા ગરમ કરે.
મને ઘેર પૂછવા આવ્યો, સ્વામી ચોખા ઘીનો શીરો કરવાનો છે? પછી બળધ્યાન કર્યું, મૂકવા આજે 23મી જાન્યુઆરી છે, ખબર છે? હવે તો બે મારી જ ના દીધી. એ બળધ્યાન પૂછવું જ ના જોઈએ. મને શું પૂછવાનું હોય? સ્વધામ ગમન દિન મંગલકારી દિવસ, ચોખા ઘીનો જ કરવાનો હોય ને બધા સ્વામી. પેલો પૂછવા આવે, આ રસોડાવાળા હારા બધા ડૂબા જ ગયા, એને લોકોને શું જમાડ્યા છે એને પૂછવા આવે, ચોખા ઘીનો કરવાનો. મનમાં હસ્યો ખરો, મનમાં રોડ્યો ખરો, મનમાં ગરમે થયો, બહાર ગરમી દેખાડીએ નહીં એટલે હું ડાયો ખરો. પોતાના જાતના થોડા વખાણ કરી લેવા, એમાં માલ છે. આ તો બધા શીરો તો ખાતો છે જ, એના સંસ્કાર સૂક્ષ્મ શરીર પર પડ્યા છે, સારા પડ્યા છે, સારા દિવસે ખાધો છે. એટલે ભલે સ્મૃતિ કરીને ખાધો કે ના ખાધો, પણ દિવસ કાલે સારો હતો. પણ તમે જ્યારે ભજન કરવા જ્યારે બેસો અને ભગવાનની કૃપા થાય ત્યારે નર્યો કચરો જ નીકળે. શું નીકળે? એ નરી શરીર જ નીકળે, કોઈ વિચાર નહીં કરવાનો. જેટલું નીકળવું નીકળે. હું પ્રકાશ સ્વરૂપ છું, બસ જોગીનો પ્રકાશ, અને તું નારાયણનું સ્વરૂપ. 3 જ મહિના આ ભાવથી ભજન કરીએ, ભગવાનને સંત મનાવી દે કે આપણો જોગીનો પ્રકાશ. 3 જ મહિના આ ભાવથી હું સ્વામી તું નારાયણ. સંબંધયોગમાં કેટલા બધા સંબંધયોગ મારી બાબતે બહુ ચાપડી લઈ ગયા, કેટલા સિંહ કરાય. હજુ બીજા વાંચશે, વિચારશે. છેલ્લું ભજનનું ચેપ્ટર તો ક્યારે સમજશે કોણ જાણે, શું ખબર નહીં. 7 શિબિરો કર્યા પછી ખબર પડશે છેલ્લું ચેપ્ટર. તો મન મનનું કામ કરે, બુદ્ધિ બુદ્ધિનું કામ કરે, આપણે એને કરવા દેવાનું. એટલે ભગવાન સ્વામિનારાયણ મધ્યના બાસનમાં ઉચ્ચ સ્વરે કરીને ભજન કરવું, ઉચ્ચ સ્વરે કરીને. મોહમ્મદે કહ્યું બંદગી પુકારો, આમ ડૂટીમાંથી અવાજ કાઢો, જોરથી બંદગી પુકારો. અને જ્યારે ડૂટીમાંથી જ્યારે આમ બંદગી પુકારીએ, જ્યારે પ્રાર્થના કરીએ, એટલે સૂક્ષ્મ શરીર લય થઈ જાય, આમ ડૂટી મન સીધું લય થઈ જાય, એટલે વિચારો આપણને પજવી શકે નહીં, અને ઓટોમેટિક બધા વિચારો ધોવાતા જાય. એટલે જ્યારે બહુ વિચારો ભજવતા હોય ને ત્યારે ધ્યાન નહીં કરવાનું. જ્યારે બહુ વિચારો ભજવતા હોય ને ત્યારે ભજન મનમાં નહીં કરવાનું, મારા નહીં ફેરવાની. ઉચ્ચ સ્વરે કરીને જય સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ, જેટલી તાકાત, ભૂખ લાગે ત્યાં સુધી જોરથી બોલો. પછી જઈને તરત જ હરિપ્રકાશ કહી દો મને ભૂખ લાગી, લાવવાનું ફરમાર્ગ ડેરીએ જવું છે, તરત જ આપી દેશે તમને, બના માલ બાલ પડ્યો છે જે હોય તે.
ભૂખ લાગે એટલા જોરથી ભજન કરવાની જરૂર છે. અથવા તમારી તાકાત હોવી જોઈએ સ્વામીની વાતમાં વિશ્વાસ રાખવાનો કે મારે મનને કોઈ સંબંધ નથી. પ્રથમના સ્વરમાં કેટલી વખત સમજાયું, ઇન્દ્રિયોને સંબંધ નથી, મનને સંબંધ નથી, બુદ્ધિને સંબંધ નથી, અંતઃકરણને સંબંધ નથી, આત્મા શુદ્ધ છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત કરું છું, સમજજો બરોબર, બધા કાન ઉઘાડા રાખો, ખૂબ અગત્યની વાત કરું છું. ભગવાન સ્વામિનારાયણે પ્રથમના સ્વરમાં કહ્યું, આત્મામાં સત્ય, આત્મા સત્ય છે, શુદ્ધ છે, પવિત્ર છે. આપણો આત્મા ઓરિજિનલ આત્માનો સ્વભાવ છે પવિત્રતા, જે મહાવીર અને બુદ્ધે અનુભવ કર્યો, મોહમ્મદે અને નાનકે અનુભવ કર્યો. અક્ષરબ્રહ્મ નહીં થયો. આત્મા શુદ્ધ છે. અહમ બ્રહ્માસ્મિ જેને શંકરાચાર્ય અનુભવ કર્યો, એ શુદ્ધ છે, એ પવિત્ર છે, એ સાચો છે, આત્મા પ્રકાશયુક્ત છે. એથી અનંત ગણું શુદ્ધ છે અક્ષર બ્રહ્મ. સમજો વાત. આત્માની શુદ્ધ, આત્મા તો સ્વયં શુદ્ધ છે જ, સાથે જ ત્યાં આત્મા પ્રકાશે યુક્ત છે. એથી અનંત ગણું શુદ્ધ છે અક્ષર બ્રહ્મ, ચિદાકાશ. અને એમાં નારાયણ રહ્યા છે, કલ્પનાતીત રસઘન મૂર્તિ, આનંદઘન મૂર્તિ. ભગવાન શુદ્ધ છે બોલાય જ નહીં. ભગવાન માટે બીજો શબ્દ એટલું જ બોલી શકાય કે એ રસઘન આનંદઘન મૂર્તિ છે, બસ. એને શુદ્ધ ના કહેવાય, એને પવિત્ર ના કહેવાય, કશું જ ના કહેવાય. આપણે કેટલા નસીબદાર છે, અક્ષર બ્રહ્મની શુદ્ધ ઉપાસના ક્યાંથી? આત્માને વિશે કોઈ દોષ જ નથી, સ્વભાવ જ નથી, પ્રકૃતિ નથી, એવો અનુભવ સેંકડો સાધકોએ ભારતની ધરતી પર કર્યો. ભગવાન સ્વામિનારાયણે કહ્યું કે પ્રથમના સ્વરમાં એવા મલિન રજોગુણ તમોગુણના વિચાર આપણે સંબંધ જ નથી. આપણે આત્મા સત્ય સ્વરૂપ છે, શુદ્ધરૂપ છે, પવિત્ર સ્વરૂપ છે. એ આત્માને વિશે અક્ષરબ્રહ્મ વ્યાપક સ્વરૂપે છે, એ એનું અક્ષરબ્રહ્મનું નિર્ગુણ સ્વરૂપ કહેવાય, એ વ્યાપક છે. એ અક્ષરબ્રહ્મમાં આપણે છીએ.
એટલે આવા હજારો કરોડો અબજો વિચારો હોય એને આપણે કોઈ સંબંધ નથી. ભજન કરતાં કરતાં જ્યારે ભજન કરીએ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ, ત્યારે હું સ્વામી જ છું, યોગી મહારાજ જ છું, ગુણાતીત જ છું, હું નારાયણ નથી, એ પાપ છે. નારાયણ ધરતી પર કોઈ થયો નથી, થશે નહીં. પણ પોતાની જાતને ગુણાતીત તો માનવું જ. ગુણાતીતાનંદ સ્વામી કેવું સરસ વર્તી ગયા, યોગી મહારાજ કેવું સરસ વર્તી ગયા, તે હું છું એવા ભાવથી ભજન કરવાનું છે. હું જ છું. પણ કેટલી બધી શુદ્ધ સર્વોપરી આ વાત છે. પ્રથમ સોર સ્વામીએ કહ્યું, ગુણ ગાવાથી જીવ ભ્રમરૂપ થઈ જાય. ગુણ ગાવા એ સત છે, બાકી બધું અસત્ય છે. ચિન્મય સ્વામીએ મને સરસ પ્રશ્ન પૂછ્યો છે, હું ગમે ત્યારે વાતો કરીશ, પણ એમાં ચાર પ્રકારનો વિવેક દેખાડ્યો. ગુણ જ લો, ગુણ જ લો, ગુણ જ લો, ક્યારેય કોઈનો અભાવ ગુણ લેવો જ નહીં. યોગી મહારાજ કહેતા બધા જ કરીને આવ્યા છે, મારે એકલાને જ બાકી છે, બધા જ કરીને આવ્યા છે, મારે એકલાને જ બાકી છે. સ્વામીએ ફકીરભાઈ આનંદ રીતે સમજાવવા પ્રયત્ન કર્યો. કમનસીબ અમારા સૌની એ સાધુ એનો આત્મા તો સારું થયું, બે ચાર જણા કંઈક સમજ્યા, કંઈક સમજ્યા. કાકાજી, પપ્પાજી, મહંત સ્વામીજી, હું ખરેખર કહું છું, કરોડો દાદુબેન, કરોડો મહંત સ્વામી યોગી માના રૂવાડામાં ના આવે, અમારા જેવા તો આનંદ એના રૂવાડામાં ના આવે. એવું ભવ્યાતીત ભવ્ય સ્વરૂપ, જેનું ખાલી એક દર્શન નિમિષ માત્ર, આ ધરતીના પટરાંગમાં તો હોય નહીં પેલું, કારણ એક નિમિષ માત્રના દર્શનથી તમારા કરોડો જન્મના પાપના પાપના થરના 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 ઓગળી જાય. એક સેકન્ડના લાખના ભાગમાં સૃષ્ટિને ચિન્મય બનાવી શકે એવી એની પ્રચંડ શક્તિ ધરાવનાર સાધુ, એનું શું વર્ણન કરવાના? તો એને વાસણ ઘસ્યા, એને ટોકની સહન કરી, એને ખૂબ સહન કર્યું, ખૂબ સહન કર્યું. આપણા કોઈ પાપે કરીને એને દેહને વઘારી નાખ્યું, લોહીનું પાણી કરી નાખ્યું. અમદાવાદની ધરતી પર ઘી માગ્યું, ઘી ના આપ્યું બાબુભાઈ કોઠારીએ. કારણ કે આ તો નરનારાયણ દેશનો પ્રદેશ છે, બધાને તપશ્ચર્યા જ કરવાની. એટલે યોગી માને તપશ્ચર્યા કરવાની એમ તું બેઠો બેઠો એકલો કરીને અરે બધા બળદિયાઓ જ ભેગા થઈ ગયા. કાકાજી બહુ કહેતા, ભવિષ્યમાં જ્યારે પુસ્તક લખાશે ત્યારે એવું લખાશે કે જાનવરોમાં પ્રગટેલા યોગી મહારાજ. આ કાકાજીના શબ્દો મેં 25 વખત સાંભળેલા, જાનવરોમાં પ્રગટેલા યોગી મહારાજ. અનબેરેબલ પરિસ્થિતિ હતી તે વખતની.
તમારા મન બુદ્ધિને ફેંકી જ દેવાના, કહી દઉં હું આત્મા છું, એથી પર અક્ષર બ્રહ્મ છું, અને નારાયણ સૌનો બાપનો બાપનો બાપ, અક્ષર બ્રહ્મનો બાપ નારાયણ મારા હૈયાનો ખંડિત છે. એ પરમ સત્ય સ્વરૂપને આપણે પકડવાનું છે, નહીં આપણા મન બુદ્ધિના વિચારોના આકારે મનુષ્ય ભાવના ગમે ત્યાં વિચાર હોય એને આપણે શું સંબંધ છે? લેટ્રિનને તમારે શું સંબંધ છે? સ્થૂળ કચરો કાઢવાનો જ છે. હું બે વાર ફાંકી લઉં છું, એમ સૂક્ષ્મ કચરો નીકળતો હોય તો તમારે રાજી થવો જોઈએ. અને જેમ જેમ ગંદકી વધારે, જેમ જેમ ઉદાસીનતા આવે, જેમ જેમ બુઢાગાર, એને બાજુમાં રાખીને એમ કોઈ પણ અંગ એવું રાખવું, પણ મારું એ અંગ હતું, હું વતના લઈને બેસી જાઉં, સ્વામીની વાતો લઈને, કોઈ ભજન કરવા બેસી જાય, કોઈ સેવા કરવા બેસી જાય, પોતાના અંગનું કંઈક ને કંઈક સ્વરૂપ પોઝિટિવ કરી દેવું જોઈએ. જ્યારે બહુ આમાં બહુ ભયંકર જ્યારે થયું, અનબેરેબલ, જ્યારે વિશ્વાસ સિવાય આ ધરતી પર બીજો કોઈ માર્ગ નથી, કોઈ માર્ગ નથી. હું તારો છું તો મારો છે. એટલે કેટલા આમ કેવો મીઠા શબ્દ, કેવો પ્રેમાળ વાક્ય, કેટલું બધું સરસ. એટલે આ બધા ડોબાઓને ખબર જ નથી. આત્મીય મહોત્સવની સેવા અમે કરી, ધાડ નહીં મારી દીધી. અત્યારે બધા એ જ અભિનિવેશમાં છે, અમે આત્મીય મહોત્સવની બહુ સેવા કરી. શું કરી પણ તમે શું કરી આત્મીય મહોત્સવની? શું તમે ભૂમસી સેવા કરી? સારું થઈ ચાન્સ મળ્યો આપણને, સેવા કરવાની તક મળી આપણને. આપણે ભૂલી જવાનું છે આત્મીય મહોત્સવની અમે સેવા કરી, બધાએ ભૂલી જવાનું છે. આપણને તક મળી છે, કરુણા કહીને તક મળી છે. કોઈ જાણે કે અમે આમ કર્યું, કોઈ જાણે અમે આમ કર્યું, કોઈ જાણે અમે ટાબરિયા ભેગા કર્યા, કોઈ જાણે અમે અનાજ ભેગું કર્યું, કોઈ જાણે અમે સોનું ઉઘરાવ્યું. બધું ભૂમસી. લક્ષ્મી તો વૈરાટ નારાયણ સુધી પહોંચતી નહીં, તો તમે વળી શું સોનાથી તોડવાના હતા? લક્ષ્મીથી તો સોનું ખરીદાય, પ્લેટિનમે ખરીદાય, હીરાએ ખરીદાય, બધું બહુ ખરીદાય, પણ એ લક્ષ્મી વૈરાટ નારાયણ સુધી પહોંચતી નથી. તો કે ભાઈ સાંભળો, અને એથી પાર છે પ્રધાન પુરુષ, એથી પાર છે મૂળ પુરુષ, એથી પાર છે તમારો બાપ ને મારો બાપ સનાતન માવતરમાં અક્ષર બ્રહ્મ નારાયણ કલ્પના તે જ છે. બસ દર્શન કરવા ત્યાં જઈને બેસી રહેવું ઠાકોરજી આગળ, એટલા એક વિચારમાં ત્યાં જઈને બેસી રહેવાનું ખાલી બસ. શું સેવા આપણે કરનાર? અમે બહુ સેવા કરી, એના અભિનિવેશમાં નહીં રહેતા તમે, નહીં તો તમે મારો અભાવ લેશો, તમે 17 રીતે અભાવ લેશો મારો. અમને નહીં ગણાવું, પછી ગણાવીશ આવતે વર્ષે જ્યારે 96માં જ્યારે શિબિર કરી તે વખતે. પહેલેથી ધ્યાન રાખજો. કરુણાએ કહીને સેવા મળી છે, મારો લેશો ને બીજાનો લેશો તમે.
હું વટથી જ પૈસો એટલે લઉં છું. હું જ્યારે ગરમ થઉં ત્યારે મને એમ દુઃખ થાય, મારે હું ના બોલવું જોઈએ. યોગી મહારાજ નથી બોલતા, મને તરત હું ડોબો તો નથી ને, તમે એટલું તો માનો છો હું ડોબો નથી. મને તરત સંકલ્પ ઉઠે કે સ્વામીજી આવા ગરમ નહોતા થતા, આવી કડકઈ નજર સ્વામી નહોતા રાખતા. હું તો તમને શું કરાવું, તમારી લક્ષ્મી ડોલરને બધું નાખ્યા દરિયામાં, મારે જરૂર જ નથી. મેં તમને હજાર વાર કહ્યું છે. એ કહેવા પાછળનો હેતુ એક જ, તમને એમ ના થાય કે મેં લક્ષ્મી આપી, મારે જરૂર જ નથી. અને કાં તમને એમ થવું જોઈએ કે મેં મધ્ય 41 પ્રમાણે સેવા કરી છે, અહો ભાવે સેવા. બધું જ તારું મારું ભૂમસી છે. તમારામાં શું છે તમે અક્ષરબ્રહ્મને પહોંચવાના છો. અને હવે એક પુસ્તક ફરી સરસ એક સહજાનંદ લખવું છે, ફરી એક સરસ છે, અને એમાં એક વાત લખ્યું છે. અત્યાર સુધી સ્વામિનારાયણ સંપ્રદાય ખાતે સાધુ હરિપ્રસાદ પોતાની જાતના વખાણ નથી કરતા. નિત્યાનંદ સ્વામીએ લખ્યું હરિચરિત્ર ચિંતામણી રસ બધું ઘણું, પણ સરસ એક સહજાનંદ જેવું હજુ સુધી પુસ્તક નથી લખ્યું નારાયણ માટેનું. હવે બીજું લખીશ, બીજો ભાગ, પછી ત્રીજું લખીશ, ત્રીજો ભાગ, ચાર ભાગ પૂર્ણ કરવા છે. તો કોઈને તો ખબર નહીં હોય સરસ એક સહજાનંદ છે કે નહીં. તો જ્યારે ભજન કરીએ ત્યારે જુદા પડવાનું, સ્વામિનારાયણ સ્વામિનારાયણ, કાંઈ ગભરાવાનું નહીં, કોઈ મારી નહીં નાખવાનું.